બહેનો, આજે રીંગણ તૈયાર છે. ચાલો કામ શરૂ કરીએ. વાહ, રીંગણ તો એકદમ સરસ થયા છે.
મહેનત કરીએ તો ધરતી કદી નિરાશ કરતી નથી.
સાવધાને મૂકો બહેનો, માર્કેટ યાર્ડ માટે છે.
ચાલો બહેનો, હવે માર્કેટ યાર્ડ તરફ.
આજે સારો ભાવ મળશે તો મહેનત સફળ.
હા બહેન.
ખેતરનું દેશી રીંગણ છે. હા.
એ બહેન, એ બહેન, એ બહેન, રીંગણ વેરાય છે કે શું?
બહેન, રીંગણ તો બહુ સરસ છે. ભાવ નહીં?
ભાવ સારો મળશે.
ગુજરાતી મહિલાઓ ખેતરથી માર્કેટ સુધી આગળ છે.